નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલની અંદર. આજે આપણે શીખીશું પ્રકરણ નંબર 7, રાણીની ભેટ. એક સ્ટોરી આપેલી છે અને એ સ્ટોરી વેત એટલે કે માપ ઉપરથી આપેલી છે. એક જમાનામાં રાજા જગદીપ પોતાની રાણી માટે એક સુંદર કોતરણીવાળો પલંગ બનાવવા માંગતા હતા. તેણે શહેરમાંથી શ્રેષ્ઠ સુથારને બોલાવ્યો. હું ઈચ્છું છું કે પલંગ 10 વેત લાંબો હોય. ઠીક છે મહારાજ. સુથારે પલંગ બનાવવાનું શરૂ કર્યું. હવે રાણી એમની અંદર બેડ તૈયાર થાય એટલે સૂવે છે અને કહે છે, હું એમાં પૂરેપૂરી આવી શકતી નથી. આ તો માત્ર 8 વેત જ લાંબો છે એમ કહે છે. પરંતુ તે કેવી રીતે શક્ય છે? મિસ્ત્રી એમ કહે છે, સુથાર. પછી તે વેત ગણે છે અને એ વેત એમ કહે છે કે આ તો 14 વેત લાંબો છે. રાજા સહિત બધા મૂંઝવણમાં હતા, કેમ કે રાજાના વેત હતા એ મોટા હતા અને આ પેલો મિસ્ત્રી હતો એ એના વેતથી બનાવે છે, એટલે એ તો એના હાથ પ્રમાણેનું માપ આવતું હતું. આ સમસ્યાના નિરાકરણ માટે મંત્રીએ શો ઉકેલ આપ્યો હશે તેની ચર્ચા કરો. પછી મંત્રી કહે છે કે આ બેડ ટૂંકો પડે છે તો એમની પાછળ પાટિયું ચોંટાડી દેવાનું. ચાલો કરીએ. દરેક વસ્તુઓની લંબાઈ માટે માપવા માટે તમારા પાઠ્યપુસ્તકનો ઉપયોગ કરો. હવે વસ્તુઓ આપેલી છે. આ વસ્તુની લંબાઈ માપવા માટે આપણે આપણા પાઠ્યપુસ્તકનો ઉપયોગ કરવાનો છે. વસ્તુઓ, એની અંદાજિત લંબાઈ અને વાસ્તવિક લંબાઈ. હવે આ પાઠ્યપુસ્તક કેટલા ટેબલ ઉપર એટલે કે મેજ ઉપર સમાય? આશરે 3. અંદાજિત લંબાઈ કેટલી? 3. અને એની વાસ્તવિક લંબાઈ કેટલી થાય છે એ આપણે જોઈએ. એની વાસ્તવિક લંબાઈ છે 4. કાળા પાટિયાની 10, અંદાજિત 10 અને વાસ્તવિક પણ 10. બારી 5. પાઠ્યપુસ્તક હમાય. ચાલો કરીએ. કવિતા તેના ઘરેથી શાળાએ જઈ રહી હતી. તેને મોડું થઈ રહ્યું છે. ઝડપથી શાળાએ પહોંચવા માટે તેણે કયા માર્ગનો ઉપયોગ કરવો જોઈએ? જો આ રસ્તો આપેલો છે, આ એમનું ઘર છે અને આ એમની શાળા છે. હવે જો અહીંયાથી એ જાય, અહીંયાથી નીકળીને અહીંયાથી જઈએ આવી રીતે, તો એની શાળા લાંબી પડે. અહીંયાથી જાય તો પણ લાંબી પડે. તો એમનો આ માર્ગ સૌથી ટૂંકો માર્ગ છે.
ત્યારબાદ કથી ખ સુધી પહોંચવા માટેનો સૌથી લાંબો રસ્તો. જો સૌથી લાંબો રસ્તો આમાંથી કેવો દેખાય છે? આ વાળો. ક અને ખ વચ્ચેનો સૌથી ટૂંકો રસ્તો, સૌથી ટૂંકો રસ્તો કયો છે? આ વાળો. હવે આવે છે કેટલા ખોખા. આ ચિત્રની અંદર બધા પ્રાણીઓ છે. હું ખોખાને એકબીજા ઉપર ગોઠવી મારા રમકડાની ઊંચાઈ શોધું. આ બધા રમકડા છે અને આ ખોખા ગોઠવી દીધા છે. હવે એના આધારે આપણને ખાલી જગ્યાઓ ભરવાની કીધી છે. ક, જીરાફ ખાલી જગ્યા ખોખા ઊંચું છે. જીરાફ જુઓ તો કેટલા? 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9 ખોખા ઊંચું છે. ત્યારબાદ ખાલી જગ્યા 7 ખોખા ઊંચું છે. 1, 2, 3, 4, 5, 6, 7. કેમલ, ઊંટ. વાંદરો 2 ખોખા ઊંચો છે. અને ઘ, ખાલી જગ્યા ખોખા ઊંચો છે. 5 ખોખા ઊંચો કોણ છે? 1, 2, 3, 4, 5. જો હાથીની નીચે તો એક રાખી દીધું છે. 1, 2, 3, 4, 5, 6, એટલે કેટલું આવે અહીંયા? શું આવે? ખાલી જગ્યા 5 ખોખા ઊંચો છે હાથી. કેમ કે હાથી નીચે એક ખોખું રાખ્યું છે ને એટલા માટે. ત્યારબાદ તમારે આવી રીતે તમારો હાથ રાખી અને એનો ટ્રેસ બનાવવાનું છે. આપેલ જગ્યામાં તમારી હાથનું અનુરેખન કરવાનું છે અને રેખાઓની સંખ્યા ગણો. પછી તમારો હાથ ગણાઈ જાય એટલે આ રેખાની સંખ્યા ગણી લેવાની કે કેટલો હાથ થાય છે. ત્યારબાદ કોળાનો ચોતરો. ચિત્ર તરફ જુઓ અને તુલના કરો. અન્ય શાકભાજી કરતાં હલકા કે ભારે છે? આ કોળું છે, મરચાં છે. ત્યારબાદ ગાજર, કેપ્સિકમ, બટેટું, દૂધી, મૂળો અને તરબૂચ. હવે કોળું એમ કહે છે કે હું દૂધી કરતાં ભારે છું. મરચું એમ કહે છે કે હું સૌથી વધુ છું, કેમ કે 2 છે. હું ગાજર કરતાં ભારે છું, આ દૂધી એમ કહે છે.
પછી ફ્લાવર એમ કે છે, હું કોબીજ કરતાં પણ હલકો છું. તરબૂચ એમ કે હું કોળા કરતાં ભારે છું. શું કહે છે? ભારે. હું કોબીજ કરતાં હલકો છું એવું કોણ બોલે છે? ફ્લાવર. હું દૂધી કરતાં ભારે છું, કોળું. હું કહું છું કે હું સૌથી વધુ છું, મરચું. હું ગાજર કરતાં ભારે છું, દૂધી. તમને શું ભારે લાગે છે, કોળું અથવા તરબૂચ? આ બંનેમાંથી કોણ ભારે લાગે? તરબૂચ. ખાલી જગ્યા પૂરો. ક, શકરટેટી ગાજર કરતાં કેવી હોય છે? ભારે. ખ, મરચું, અહીં શકરટેટી નીચે કરી નાખજો. મરચું ખાલી જગ્યા કરતાં હલકું હોય છે. મરચું શું આવે એની અંદર? કેપ્સિકમ. ત્યારબાદ ગ, ખાલી જગ્યા કરતાં ખાલી જગ્યા ભારે હોય છે. દૂધી કોળું કરતાં કેવી હોય છે? ભારે. ઘ, ખાલી જગ્યા કરતાં ખાલી જગ્યા હલકું હોય છે. કોબીજ કેપ્સિકમ કરતાં હલકું હોય છે. ખાલી જગ્યા બધામાં ભારે છે, તરબૂચ. છ, ખાલી જગ્યા બધામાં સૌથી હલકું છે, મરચું છે ને? ત્યારબાદ એક પ્રવૃત્તિ આપેલી છે. તમે નાના હતા ત્યારે આવું ત્રાજવું બનાવેલું છે. એક હેંગર લેવાની, પછી ઉપર આમ લાકડીની મદદથી રાખી દેવાની, પછી બે પ્યાલા લઈ લેવાના અને પ્યાલામાં અલગ અલગ, એકમાં રબર નાખવાનું, એકમાં પેન્સિલ, એકમાં દડો, એકમાં મણકા, એકમાં સીસા પેન, મણકા, મીણિયા કલર, એવી રીતના અલગ અલગ ભારે છે કે હલકું તે નક્કી કરવાનું. ચાલો કરીએ. સૌથી વધુ વસ્તુ ફરતે ગોળ કરો. ક, આ સૌથી ભારે કયું છે આમાંથી? પેન્સિલ, બુક કે બેગ? તો બેગ ઉપર રાઉન્ડ. મોસંબી, ડોલ અને કલર. આ ડોલ પાણીથી ભરી લઈએ તો સૌથી ભારે થઈ જાય. મોસંબી તો કેટલી છે? 1, 2, 3, 4, 5, 6 ને 7. ત્યારબાદ સૌથી હલકી વસ્તુ ફરતે ગોળ કરો. આમાંથી બધામાંથી હલકું શું છે? ઇરેઝર. ત્યારબાદ બીજું બલૂન સૌથી હલકું. ચાલો વિચારીએ, શાકભાજી અને ફળવાળું બેમાંથી જે પલ્લું નીચે જાય તેના ઉપર શું કરવાની છે? સાચાની નિશાની. હલકા માટે હ અને ભારે માટે ભા લખો. કોળું, અહીંયા બટેટું.
આ છે કોળું, તો કોળું કેવું હોય? ભારે હોય. બટેટું કેવું હોય? હલકું હોય. ત્યારબાદ ખ, મોસંબી અને તરબૂચ, તો બંનેમાંથી હલકું શું હોય? મોસંબી. આ તરબૂચ ભારે હોય. નાળિયેર ભારે અને કેરી હલકી. સફરજન અને ભીંડો, તો ભીંડો હલકો અને નારંગી ભારે. ત્યારબાદ એક પ્રવૃત્તિ આપી છે. હવે સરખા કદની બે કાગળની થેલીઓ ભરો. એક રેતીથી અને બીજાને સૂકા પાંદડાથી ભરો. કઈ ભારે છે તેની ચર્ચા કરો. કઈ થેલી ભારે હોય, રેતીવાળી કે સૂકા પાંદડાવાળી? હે, રેતીવાળી હોય ને ભારે. ત્યારબાદ નીચેના ચિત્ર જુઓ અને ચર્ચા કરો કે વિવિધ પ્રકારના ત્રાજવાનો ઉપયોગ કરે છે. લોકો કેવા વિવિધ પ્રકારના ત્રાજવા વાપરે? આને કહેવાય સ્પ્રિંગ કાંટો. એકદમ ભારે વજનનું માપન કરવું હોય, રાંધણ ગેસ, પછી આપણે શાકભાજી લેવા જઈએ ત્યારે આ ત્રાજવાનો પલ્લોનો ઉપયોગ કરતા હોય, વજન કાંટોનો. ત્યારબાદ ઇલેક્ટ્રિક કાંટો મીઠાઈની દુકાનમાં હોય. આ વાળો આપણે આને હાથ ત્રાજવું હોય, એની અંદર નાના નાના વજનિયા આવે એ મૂકવાના અને વસ્તુનો જોખ કરવાનો. ત્યારબાદ બગીચામાં ફળો. જો આ ચિત્રની અંદર બગીચામાં ફળો આપેલા છે. અહીંયા તરબૂચ આપેલી છે ને અહીંયા કેરી આપેલી છે. એક તરબૂચ બરાબર કેટલી કેરી છે? 1, 2, 3, 4, 5, 6. 6 કેરી છે. કેટલી? 6. તરબૂચ અને કેરી ચીચવા પર રમવા માંગે છે. એક બાજુ તરબૂચ બેસે, પરંતુ બીજી તેના કારણે ચીચવો એક બાજુથી અધર થઈ શકતો નથી. તેના મિત્ર કેરીએ બીજી કેરીઓને બાજુમાં બેસવા માટે બોલાવી લીધી. 6 કેરી બેઠી બરાબર એક તરબૂચ થયું. ક, તરબૂચને કેટલી કેરીઓ વડે સંતુલિત કરી શકાશે? ઉપર આપેલા ચિત્ર તરફથી શોધો. 6. ત્યારબાદ તરબૂચને કેટલા નાળિયેરથી સંતુલિત કરી શકાય? એક તરબૂચને કેટલા નાળિયેરથી સંતુલિત કરી શકાય? હવે જો એક નાળિયેરનું વજન બરાબર કેટલી છે? 2 કેરીઓનું વજન. હવે એક તરબૂચનું વજનમાં 6 કેરી છે, તો નાળિયેર કેટલા જોઈએ? 3. એક નાળિયેરનું વજન બરાબર 2 કેરીનું વજન, એટલે જવાબ કેટલો આવે? 3.
ત્યારબાદ આપણે લીંબુ પાણી બનાવવાનું છે. રઘુ અને તેના મિત્રોએ રઘુની દાદી માટે લીંબુ પાણી બનાવવામાં આવ્યું. એ પાણીનો એક પ્યાલો, ખાંડની એક ચમચી, લીંબુનો રસ 2 ચમચી, 1 ચમચી મીઠું. હવે રઘુ પોતાના માટે, પોતાના બે મિત્રો માટે લીંબુ પાણી બનાવવા માંગે છે. રઘુએ 3 પ્યાલા લીંબુ પાણી બનાવવું પડશે. 3 પ્યાલા લીંબુ પાણી બનાવવા માટે કેટલી સામગ્રી જોઈએ? 3 પ્યાલા પાણી, લીંબુનો રસ 6 ચમચી, ખાંડ 3 ચમચી અને મીઠું 3 ચપટી. કેમ કે એક ગ્લાસની અંદર એક ચપટી, તો ત્રણની અંદર ત્રણ, લીંબુનો રસ 2 ચમચી તો 6, બાકી તો ત્રણ ત્રણ જ છે. ત્યારબાદ તમારા ઘરે બનતા કેટલાક પીણાના નામ આપો. તમારું મનપસંદનું પીણું બનાવવા માટે ઉપયોગમાં લેવાતી વસ્તુનો શોધો અને તે તેમની નીચે લખો. તમારા મનપસંદ પીણાનું નામ લખો. કેરીનું જ્યુસ. વસ્તુ: 2 ચમચી ખાંડ, પહેલાં લખો ખાંડ, દૂધ, ખાંડ, દૂધ અને કેરી, કેરીનો પલ્પ. ખાંડ કેટલી જોશે? 2 ચમચી, દૂધ એક પિયાલો અને કેરીનો પલ્પ એક વાટકી. એટલે આપણું કેરીનું જ્યુસ તૈયાર. ત્યારબાદ શોધી કાઢો. રઘુની બાટલીમાં 4 પ્યાલા પાણી ભરવામાં આવે છે. તમારી બાટલીમાં કેટલા પ્યાલા પાણી ભરી શકાય છે? મારી બોટલની અંદર તો 5 ભરી શકાય છે, તમે લખ્યું છે 5. તમારી મિત્રની બોટલમાં કેટલા પ્યાલા પાણી ભરી શકાય? તમારે પૂછી લેવાનું. શું તમારા મિત્રની બાટલી સમાન, વધુ કે ઓછા પ્રમાણમાંથી પાણીથી ભરી શકાય છે? અને આ તમારા મિત્રને પૂછી અને ભરવાનું છે. ક, જેટલું જ પાણી સમાઈ શકે એવા મિત્રનું નામ લખવાનું. કરતાં ઓછું પાણી એનું નામ લખવાનું, ઓછું પાણી સમાઈ શકે એનું, અને વધારે પાણી સમાઈ શકે એમનું નામ લખવાનું. આ થઈ ગયું તમારું ચેપ્ટર નંબર 7 કમ્પ્લીટ.